સુરત જિલ્લામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. ઓલપાડ સાયણ રોડ પર વૃક્ષ ધરાશાયી થયું છે, તો પાર્ક કરેલા વાહન પર વૃક્ષ ધરાશાયી થયું છે. સુરત જિલ્લામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ. ઓલપાડમાં રાત્રે પવન સાથે વરસાદ ખાબક્યો. ઓલપાડ સાયણ રોડ ઉપર વૃક્ષ ધરાશાયી થઈ ગયું. વાહન પર વૃક્ષ પડતા નીચે દબાઈ જતા નુકસાન થયું છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તો ખાસ ઓલપાડના દ્રશ્યો કે જ્યાં એક વૃક્ષ ધરાશાયી થઈ ગયું છે. જો કે સદનસીબે ત્યાં કોઈ વાહન કે પછી કોઈ વાહન રાહદારી પસાર થતું ન હતું, જેના કારણે જાનહાનિ ટળી છે. ઓલપાડ સાયણ રોડ પર એક વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું. આખી વાન જે છે તે કચ્ચરઘાણ નીકળી ગયો હતો, પરંતુ કોઈ જાનહાનિ નથી થઈ. ઓલપાડમાં મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ.